તો હેલો દોસ્તો, સ્વાગત છે તમારું આજના એક નવા બ્લોગ વિડીયોમાં અને હું છું આપનો પ્રિય મિત્ર સિંગર ઇનાયત જારીયા અને અત્યારે આપના માટે એક નવા બ્લોગની શરૂઆત કરી નાખી છે. હાલ દોસ્તો, અત્યારે તમને લોકોને ખબર જ છે કે ઉનાળો ચાલુ થઈ ગયો છે અને કડકડતી ગરમીમાં દોસ્તો આપણે એક NEW A,C purchase કર્યું છે. અને હા દોસ્તો, કાલે આપણે એસી લેવા ગયા હતા અને ત્યાંનું આપણે શૂટિંગ નથી કર્યું, કારણ કે બ્લોગ બનાવવાની કોઈ ઈચ્છા હતી નહીં. પણ આજે મને એવું લાગ્યું કે દોસ્તો વ્યુઅર્સને બતાવવું જરૂરી છે, એટલા માટે મેં બ્લોગ ઘરેથી ચાલુ કર્યો છે. તો દોસ્તો હું તમને બતાવું છું, એસી હજી આપણે અનબોક્સિંગ નથી કર્યું. થોડીક વારમાં એસી ફિટિંગ કરવા માટે ભાઈ આવી રહ્યા છે, ત્યારે આપણે અનબોક્સિંગ કરશું. તો ચાલો હું તમને બતાવું એસી.
તો દોસ્તો, આ છે આપણું નવું એસી. આ તમે જોઈ શકો છો. હજી આપણે અનબોક્સિંગ કરવાનું બાકી છે. અનબોક્સિંગ હજી આપણે કર્યું નથી, કેમ કે એસી ફિટિંગવાળા ભાઈ આવવાના છે. એ આવી જાય પછી આપણે એસીને અનબોક્સિંગ કરશું. તો ફાઇનલી દોસ્તો, એસી ફિટિંગ કરવાવાળા ભાઈ આવી ગયા છે અને આપણી એસીનું અનબોક્સિંગ પણ કરી નાખ્યું છે. આ તમે જોવો છો, ભાઈ પોતાની પ્રોસેસ ચાલુ કરી નાખી છે અને હમણાં આપણું એસી ફિટ થઈ જશે. અને અત્યારે દોસ્તો બહારનું કામ જે હતું એ બહારનું કામ કરવા માટે આવી ગયા છે. અને આ બોક્સ આપણે બારે લગાડવાનું છે. આ તમે જોઈ શકો છો, કામ ચાલુ કરી નાખ્યું છે. થોડીક વારમાં આપણું એસી ફિટિંગ થઈ જાય એટલે હું તમને બતાવું. તો ફાઇનલી દોસ્તો, આપણું એસી અત્યારે થઈ ગયું છે ફિટિંગ. આ તમે જોઈ શકો છો. કમસે કમ 1.5-2 કલાક જેવો ટાઈમ લાગ્યો. 1.5-2 કલાકની મહેનત પછી આપણું એસી થઈ ગયું છે એકદમ રેડી. આ જોઈ શકો છો, ચાલુ થઈ ગયું છે. એકદમ ઠંડી ઠંડી મસ્ત હવા આવી રહી છે, તમે જોઈ શકો છો.
આ છે આપણું એસી.
તો દોસ્તો, ફાઇનલી અત્યારે અમે લોકો જાય છીએ વિથ ફેમિલી બજારમાં, કારણ કે ઈદ આવી રહી છે એટલે છોકરાઓ માટે થોડીક કપડાની ને ખરીદી કરવાની છે, એટલા માટે જાય છીએ બજારમાં. તમે લોકો વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહો, હું તમને રાજકોટની બજારના વ્યૂ બતાવીશ.
તો દોસ્તો, અત્યારે અમે આવી ગયા છીએ લાખાજીરાજ રોડ ઉપર અને રમજાન મહિનાના કારણે અત્યારે દુકાનો ઘણી ખરી બંધ થઈ ગઈ છે. બજારનું એકદમ નોર્મલ ટ્રાફિક છે. તો દોસ્તો, લાખાજીરાજ રોડ ઉપર તો મેળ ન આવ્યો એટલે આપણે આવી ગયા છીએ જંકશન પ્લોટ મારુતિ કિડ્સવેરમાં. ત્યાંથી આપણે દર વખતે આપણા છોકરાના કપડાં લઈએ છીએ, ત્યાંથી આપણે લઈએ. તો ફાઇનલી દોસ્તો, અમે કપડાં લઈને આવી ગયા છીએ ઘરે અને અમારા આલિસાબેને તો અત્યારે કપડાં માપી હોત લીધા. આ છે આલિસાબેનના કપડાં, અમે અત્યારે લઈને આવ્યા, એ તમે જોઈ શકો છો. કોમેન્ટમાં જણાવો દોસ્તો કેવા લાગે. અને આ છે અમારા અયનભાઈના કપડાં. અયનભાઈએ પણ કપડાં પહેરી લીધા છે માપવા માટે, બૂટે પણ પહેરી લીધા છે. કોમેન્ટમાં જણાવજો દોસ્તો કપડાં કેવા છે.
તો ફાઇનલી દોસ્તો, અત્યારે અમે લોકો બજારમાંથી આવી ગયા છીએ અને લાખાજીરાજ રોડ ઉપર ગયા હતા, પણ ત્યાં તો ધરમનો ધક્કો થયો, કારણ કે રમજાન મહિનો હાલે છે એટલે વહેલા વહેલા દુકાનો બધી બંધ થઈ ગઈ હતી, એટલે જોઈએ એવું કાંઈ લાખાજીરાજ રોડ ઉપર તો મેળ ન આવ્યો. અમુક અમુક દુકાન રખડ્યા, ત્યારથી છોકરાઓના બૂટ ને ચપ્પલ ને એવું બધું લીધું. પછી અમે લોકો આવ્યા જંકશનમાં, જંકશન મારુતિ કિડ્સમાંથી કપડાની ખરીદી કરી છે. તો દોસ્તો, આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો હશે. આજના બ્લોગને આપણે અહીં એન્ડ કરીશું. બ્લોગ ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ફરી પાછા મળીશું એક નવા સમયે નવા બ્લોગ સાથે. ત્યાં સુધી મને રજા આપશો. Bye bye.